નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના દક્ષિણ વિસ્તારમાં કાંસની યોગ્ય સફાઈ કરાઈ નહીં હોવાથી પાણીનો નિકાલ થઈ રહ્યો નથી. ત્યારે આજે વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસતા સયાજી પાર્કના મુખ્ય રસ્તાથી સરદાર એસ્ટેટ સુધી રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. વડોદરામાં ગત બુધવારે પડેલા અનરાધાર વરસાદને લઈને ઠેર ઠેર પાણી ભરાયા હતા. ત્યારે વાઘોડિયા ડભોઈ રિંગ રોડ પરના પાણીનો હજી સુધી નિકાલ થયો નથી. મોટાભાગના કાંસની સફાઈ થઈ નથી, તો કેટલીક જગ્યાઓ પર ગેરકાયદેસર દબાણો કરીને કાંસોને પૂરી દેવામાં આવે છે, જેને લઈને પ્રથમ રેસિડેન્સીમાં હજી પાણી ભરાયેલ છે. ત્યારે આજે વહેલી સવારે શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને લઈને ઠેર ઠેર પાણી ભરાયા હતા. આજવા રોડના સયાજી પાર્કના મુખ્ય રસ્તાથી સરદાર એસ્ટેટ સુધી રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે, જેને લઈને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.